નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ દરબાર ગોલણવાળા સાથેની ઘટના પર. ઝાઝિયાવદર અને વાંકિયા વચ્ચે એક ઊંટ જેમ પગે બળતો હોય તેમ સડપ સડપ પગલાં માંડતો ઉપર બેઠેલા અસવારોને ઝુલાવતો અમરેલી તરફ આગળ વધી રહ્યો છે. ઝડપભેર દોડ્યા જતા ઊંટ ઉપર બેઠેલા જાજરમાન આદમીની નજર કેળા કાંઠે આવેલા ખેતરમાં આઘેરક એક હરણી ઉપર પડી. હરણી પ્રસવની પીડાને લીધે તરફડિયા મારી રહી છે, પણ પ્રસવ થતો નથી. ઊંટની દોરી ખેંચાણી. જેટલી ઝડપે તે જઈ રહ્યો હતો તેટલી ઝડપે અટકી ગયો, ઝૂક્યો. અસવાર ઠેકડો મારી હેઠો ઉતર્યો. ઊંટની દોરી તેના ગળામાં ઝૂલતી મૂકી પેલી હરણી પાસે ગયો. અસહાય વેદનાને લીધે હરણી અર્ધ બેસુધ જેવી પડી હતી. આગંતુકે તેના પર હેતથી હાથ ફેરવ્યો. હરણી પડી રહી, જાણે કોઈ તેની વહારે આવ્યું હોય તેમ લાગ્યું હરણીને. આગંતુકના અનુભવી હાથે જાણી લીધું કે બે બચ્ચા છે અને બે આડા છે, જેથી પ્રસવ થઈ શકતો નથી. કુશળ હાથ કામે લગાવ્યા. થોડી જ વારમાં બંને બચ્ચા સીધા થઈ ગયા અને હરણીને પ્રસવ થઈ ગયો. તેની પીડા મટી ગઈ. પડી પડી આભાર દર્શક નજરથી આગંતુક સામે જોઈ રહી, જાણે ભક્ત ભગવાનને નિહાળતો હોય. ઊંટ પાછો અમરેલી તરફ ઉપડી ગયો. આ સાંઢિયા સવાર હતા સમઢિયાળાના દરબાર ગોલાણવાળા. સમઢિયાળાના પટેલ મનજી સાથે તેમને મકાનનો વાંધો પડેલો, જેથી તેની તારીખે અમરેલી સુબાહ સાહેબની કોર્ટમાં સમયસર પહોંચવા ઊંટને હંકારી રહ્યા હતા. જે જમાનામાં હજી આટલા બધા દવાખાના અને હોસ્પિટલો નહોતા વધ્યા તે જમાનાની આ વાત છે મિત્રો. ત્યારે આવા કોઈ સૂઝવાળા માણસો એક સર્જન પણ ન કરી શકે તેવું કામ કરી શકતા હતા. દરબાર ગોલાણવાળાને તેમના પિતા દરબાર વાસ્તવવાળા પાસેથી વિદ્યા વારસામાં પ્રાપ્ત થયેલી. માલઢોર તો ઠીક, કોઈ સ્ત્રીને પણ જો જન્મતું બાળક આડું હોય અને પ્રસવની અસહાય પીડા થતી હોય તો પણ દરબાર આંખે પાટા બાંધી બાઈને દીકરી સમાન ગણી બાળકને કુશળતાથી બહાર કાઢી બાઈ અને બાળકને બસાવી લેતા. વળી નિમધારી પણ એવા કે ખબર પડે કે ઘડીનો વિલંબ કર્યા સિવાય પોતે પહોંચી જતા. તેમના દરવાજાની ત્રણ દોઢી ઓળટ્યા પછી જ દરબારગઢમાં જવાતું. દરબાર ગોલણવાળા જ્યારે જમવા બેસે ત્યારે એવી રીતે બેસતા કે સામે દરવાજામાં દાખલ થતું માણસ જોઈ શકાય અને તેના કામ વિશે તેને પૂછપરછ કરી શકાય. પોતે જમવા બેઠા હોય અને કોઈ આવીને ખબર આપે કે ફલાણા ઠેકાણે બાઈને ખૂબ પીડા છે, તો લીધેલો કોળિયો થાળીમાં પાછો મૂકી તરત જ બેઠા થઈ જતા અને જ્યારે બાઈનું દર્દ મટે ને પછી જ ઘેરે આવતા.
આવા ટેકીલા હતા હો. એક ઘોડી સામાન માંડેલ તૈયાર જ રાખતી, જેથી વિલંબ ન થાય. અમરેલી સુબા સાહેબની કોર્ટ હકડે ઠઠ ભરેલી છે. એક પછી એક કેસના નિકાલ થતા જાય છે. ત્યાં તો બેલીફે પોકાર કર્યો કે ગોલણવાળા હાજર છે? જવાબ ન મળ્યો. બીજો પોકાર થયો. શાંતિથી ત્રીજો પોકાર થયો, પણ દરબાર ગોલણવાળા હાજર ન થયા. આથી તેના સામા પક્ષવાળા મનજી પટેલે ઊભા થઈ વિનંતી કરી કે સાહેબ મહેરબાન, એ તો કાઠી દરબાર છે, જેવા તેવાને તો ગણકારે પણ નહીં. આપને યોગ્ય લાગે તે ફેસલો આપી ગયો, અમે હાજર છીએ. સુબા સાહેબને પણ ગળે વાત ઉતરી ગઈ. મનજી પટેલના લાભમાં ફેસલો સંભળાવી દીધો અને બીજા કેસો શરૂ થયા. બરાબર ત્રણના ટકોરા પડ્યા તે અમરેલી કોર્ટના દરવાજા પાસે એક ઊંટ ઝૂક્યો. દરબાર ગોલણવાળા ઝડપ હેઠા ઉતર્યા અને ઉતાવળા કોર્ટમાં દાખલ થયા. સુબા સાહેબને સલામ ભર્યો અને ઊભા રહ્યા. કોણ તમે? સુબા સાહેબે તીરસી નજરે દરબાર સામું જોયું છે. હું સમઢિયાળાનો ગોલણવાળો. મારે અને સમઢિયાળાના મનજી પટેલને મકાન બાબતનો વાંધો છે, તેનો કેસ આજે હાલવાનો છે, તેની તારીખે આવ્યું છું. દરબારે વાત કરી. તમે મોડા પડ્યા છો દરબાર, સમયસર હાજર ન થયા એટલે મનજી પટેલના લાભમાં મેં ફેસલો આપી દીધો છે. સુબા સાહેબે ખુલાસો કર્યો, પણ સાહેબ હજી તો કોર્ટ હાલે છે અને હું આવી ગયો છું તો મારી દલીલ પણ સાંભળવી પડે ને. દરબારે ભોળા ભાવે દલીલ કરી, તો પછી તમારે સમયસર હાજર રહેવું હતું ને? સુબા સાહેબે કહ્યું, એક નહીં ત્રણ જીવને બસાવવા ગયો એમાં મારે મોડું થયું છે, નકર તો ઉઘડતી કોર્ટમાં જ હાજર થઈ જાત. દરબારે કહ્યું, એવા કયા ત્રણ જીવ તમે બસાવ્યા? સાહેબ પીગળ્યા. દરબાર ગોલણવાળાએ હરણીનો પ્રસંગ કહી બતાવ્યો અને કહ્યું, જો ખાતરી કરવી હોય તો હાલે મારી ભેળા, આપને હું નજરો નજર બતાવું. સાહેબને વાતમાં વિશ્વાસ બેઠો. થોડાક માણસો લઈ સાહેબ બનાવને સ્થળે ગયા. બચ્ચા હજી ચાલી શકે તેમ નહીં હોવાથી હરણી ત્યાં જ ઊભી હતી. સૌની નવાઈ તો એ થઈ કે દરબાર ગોલણવાળા બચ્ચા પાસે ગયા છતાં હરણી ડરી નહીં કે ભાગી નહીં. સાહેબને ખાતરી થઈ ગઈ સાહેબને ખાતરી થઈ ગઈ કે દરબાર સાસા માણસ છે. કોર્ટમાં પાછા આવી સમઢિયાળાના કેસની ફાઇલ ફરી મંગાવી અને ફરી કેસ ચલાવી દરબાર ગોલણવાળાના લાભમાં ફેસલો આપ્યો અને દરબાર સાથે મિત્રતા બાંધી.
દરબાર ગોલણવાળા મળતી વળતી વખતે ધારગણીના પાદરમાં આવ્યા. ધારગણીના દરબાર માત્રાવાળા તેમના ખાસ ભાઈબંધ થયું કે માત્રાભાઈને કસુંબો પાતો જાવ. ઊંટને ગામમાં લીધો. ધારગણીના દરબાર માત્રાવાળા પોતાની મેડી ઉપરથી ઊંટને આવતો ભાળી ગયા અને પોતાના ખાસ ભાઈબંધ એવા દરબાર ગોલાણવાળાને પણ ઓળખ્યા અને દરબારવાળા દરબાર માત્રાવાળા મેડીને હેઠા ઉતર્યા. ત્યાં તો ઊંટ ડેલી આગળ ઝૂક્યો. બંને ભાઈબંધો હેતથી ભેટી પડ્યા. કાવા કસુંબાની ધકસાળું લાગી ગઈ. એક બે અને ત્રણ ત્રણ દિવસ કેમ ચાલ્યા ગયા તેની એને ખબર પણ ન પડી. એવી સુવર્ણિયું થઈ રહી છે. ચોથા દિવસની સવાર પડી. સૌ ડાયરો એકઠો થઈ ગયો. એક બાજુ ખરલામાં કસુંબો ઘૂંટાઈ રહ્યો છે. દરબાર ગોલણવાળા કોગળો કરવા ઉઠ્યા ત્યાં તેણે નીચે ડેલીની આગળ દરબાર માત્રાવાળાની સાથે મનજી પટેલ કે જેની સાથે પોતાને અમરેલી કોર્ટમાં કેસ ચાલતો હતો તેને વાતો કરતો જોયો. દરબાર ગોલાણવાળાએ પૂછ્યું, કોણ છે ભાઈ? હે માત્રાવાળા, કોણ છે? એ તો સમઢિયાળાના પટેલિયા છે. તેમને ઘેરેથી કંઈક વધારે પડતા બીમાર હશે તે દોડતે ઘોડે તમારી પાસે આવ્યા છે. દરબાર માત્રાવાળાએ કહ્યું. દરબાર ગોલણવાળાને હાથની અંજળીમાં લીધેલું પાણી તરત જ હેઠું નાખી દીધું અને કહ્યું કે ભાઈ માત્રાવાળા, મારો ઊંટ મંગાવી ગયો. ડાયરાએ કહ્યું, આ કસુંબો તૈયાર છે, પીને પછી જ ઉપાડો. ઘડી અબઘડી શું થઈ જાહે? હવે મને કસુંબો તો શું, પાણી પણ ન ખપે. એટલું કહી દરબાર ગોલાણવાળા મેડીએથી હેઠા ઉતરી ગયા. સૌ ડાયરો આ નિમધારી કાઠી વીરને ઓળખતો હતો. ઊંટ આવી ગયો, ઊંટ આવી ગયો. ઊંટ ઉપર સવાર થઈ ગયા અને સમઢિયાળા તરફ વહેતો મૂકી દીધો. મનજી દરબાર ગોલણવાળાનો ઊંટ પોતાની ડેલી તરફ ન જતા સીધો મનજી પટેલની ડેલી તરફ તે ઉપડ્યો. ગામ લોકો જોઈ રહ્યા હો. વિસ્મય પણ થયું. અટકળું થવા મળી. મનજી પટેલનું મોત આવ્યું. કોર્ટમાં નક્કી કંઈક બોલાચાલી થઈ હશે. હજી અટકળોના કોયડા ઉકેલાયા તે પહેલાં ઊંટ મનજી પટેલની ડેલીએ ઝૂક્યો અને દરબાર ગોલણવાળાએ મનજી પટેલના છોકરાના નામે સાદ કર્યો. છોકરાને બદલે મનજી પટેલના મા બહાર આવ્યા. દરબાર ગોલણવાળાએ તેમની પાસેથી બધી વિગત સાંભળી. ડોશીને ધીરજ આપે છે ત્યાં તો મનજી પટેલ પણ આવી પહોંચ્યા. મનજી પટેલના વહુને પ્રસવની પીડા હતી. બાળક આડું હતું. બાઈ ખૂબ પીડાતા હતા. ડોશી તો રોઈ પડ્યા, બાપુ, વહુ ઘડી બે ઘડીના મહેમાન છે. ડોશી, તમે કંઈ ઉપાધિ ન કરો. સૂરજદાદા સૌ સારાવાના કરશે. હન દરબારે આશ્વાસન આપ્યું. દરબારે પોતાની પછેડી વડે આંખે પાટા બાંધી દીધા અને કહ્યું કે મને દીકરી પાસે તેડી જાઓ. ડોશી તેમને વહુના ખાટલા પાસે દોરી ગયા.
દરબાર ગોલણવાળાના કુશળ અને અનુભવી હાથ કામે લાગી ગયા. થોડી જ ક્ષણોમાં મનજી પટેલને ત્યાં પુત્રનો જન્મ થઈ ગયો. બાઈ મરતી બસી ગઈ. ઘર બહાર આવી આંખેથી પાટો છોડ્યો, હાથ પગ ધોઈ સ્વસ્થ થઈ દરબારે ડોશીને બોલાવી રૂપિયા પાંચ આપ્યા અને કહ્યું, લ્યો, આ મનજીના છોકરાને કેડિયાના આપું છું. આટલું કહી પોતે ડેલી તરફ રવાના થયા. મનજી પટેલ તો ગળગળા સાદે દરબાર તરફ દોડી આવો. અરે બાપુ, પણ પૂરું બોલી રહે ત્યાં તો દરબાર ઊંટ ઉપર સવાર થઈ પોતાની ડેલી તરફ ઉપડી ગયા હતા. અને ગામમાં વાત વાયુ વેગે ફેલાઈ ગઈ કે સૌ દરબારની માનવતાને બિરદાવી રહ્યા. પછી તો દરબાર ગોલણવાળા અને મનજી પટેલે સાથે બેસીને વાંધો પાર પાડ્યો. ગણ ઉપર ગણ કરે એ તો વ્યવહાર વટ, પણ અવગણ ઉપર ગણ કરે એ ખરી ક્ષત્રિય વટ. વાહ મિત્રો, ખરેખર એક દરબારની કહાની જે હતી આમ હૃદયસ્પર્શી કહાની હતી. મિત્રો, આવા જ નવા નવા વીડિયો જોવા માટે અમારા વિડીયોને શેર કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારા વીડિયો આપને જલ્દી મળી જાય. Thank you મિત્રો, મળશું આપણે એક નવા વીડિયો સાથે. Thank you, આભાર આપશો.